સુરત માં ગૃહ રાજ્યમંત્રી અને આપણે જોયું કે વર્ષો જૂના શસ્ત્ર થી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સહજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે છે ચાહે આર્મ્સ વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું હતું

સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી એવી જગ્યાઓ ઉપર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા આ બે એક સાથે નહી ચલાવી લેવામાં આવે કડકમાં કડક પગલા ભર્યા છે અને હજી વધુ કડક પગલા ભરવામાં આવશે સરકારી જગ્યાઓ ઉપર કોઈ બી પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવવી રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈ બી પ્રકારનું અડચણ ઉભું કરવું આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે

અને વહેલી સવાર સુધી માં અંબાની ભક્તિ કરવાનો અવસર પ્રાપ્ત થયો મારા ગુજરાતના સૌ યુવાનો આપણી સંસ્કૃતિ એવી માં અંબાના ગરબા રમવા માટે કોઈ બી પ્રકારની સમય પાબંદીમાંથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એમને મુક્ત કર્યા અને ગુજરાત પોલીસે મોડી રાત અને વહેલી સવારે ગરબા રમીને ઘરે પરત ફરે એવા હજારો કિસ્સાઓ આવ્યા કોઈકની ગાડી બગડી જાય તો કોઈક રોડ ભૂલી ગયા હોય તો કોઈક બહારના રાજ્યથી આવ્યા હોય અને પોતાને મોડી રાત્રે સાધન ના મળવાના કારણે ઘરે ના પહોંચી શકતા હોય આજ આપણા ગુજરાત માત્ર માહિતી મળતાની સાથે વહેલી તકે સાહેબ કોઈ રાજ્યની અંદર આ પ્રકારના દ્રશ્ય તમે નહીં જોયા હોય એવા હજારો લોકોને ઘર સુધી પહોંચાડવાનું બી કામ આજ આપણી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે આપ સૌ લોકો મોડી રાત સુધી માં અંબાની ભક્તિ કરી શકો તે માટે આપણા જ રાજ્યના આ આ પોલીસ પોલીસ લઈને કર્મચારી સૌ પોતાના પરિવાર જોડે નવરાત્રીનો ત્યાગ કર્યો ને ત્યારે રાજ્યના સૌ નાગરિકો આ રીતે નવરાત્રી મનાવી શકે છે આપે જોયું હશે કે નવરાત્રી એ માત્ર આપણી સંસ્કૃતિ એટલું જ નહીં સંસ્કૃતિની તો સરકાર દ્વારા કરવામાં આવી એમાં વધારે ઉત્સાહ આવ્યો પરંતુ એનાથી એક પગલું આગળ રાજ્યના લાખો લારી વાળા દુકાનો વાળા નાનું નાનું કામ કરીને ગુજરાન ચલાવતા નાગરિકોને પૂછો કે આ આ નવરાત્રી એ એમના માટે દિવાળી કરતાં ઓછી નથી રહી સૌ દુકાનદારોને વેપારીઓને ડબલ ટ્રિપલ ને એનથી બી વધારે વેપાર આ નવરાત્રીમાં મળ્યો છે એટલા માટે આ સૌ પરિવારને માત્ર નવરાત્રીની બચતથી એમના ઘરના બાળકો માટે એક અદ્ભુત દિવાળી સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને આ બધી જ વ્યવસ્થાઓ પાછળ ગુજરાત પોલીસના પ્રત્યેક જવાનોનો ખૂબ મોટો ફાળો છે રાજ્યના નાગરિકોએ સો ટકા જ્યાં તમને કોઈ બી પોલીસના જવાનો દેખાય તો સામે ચાલીને આભાર માનીને એમને અને એમના પરિવારજનોને જરૂરથી આભાર માનજો જેથી એમનું મનોબળ મજબૂત થાય અને આનાથી બી મજબૂતાઈથી વધુ વ્યવસ્થાઓ જોડે આવનારા દિવસોમાં આપણા ધાર્મિક તહેવારોની ઉજવણી થાય એમાં કઈ ખોટું નથી એમાં નથી પરિવારજન છે તો અમે વાત કરીને જે કઈ મદદ કરવાની હશે કરશો કોઈ ચિંતાનો વિષય નથી क्या संजय सिंह अधर्म के सामने धर्म के विजय के प्रतीक दशहरा की आप सबको बहुत बहुत शुभकामनाएं भगवान श्री रामचंद्र जी के चरणों में वंदन करके प्रार्थना करके मेरे राज्य के सभी नागरिकों की मनोकामनाएं पूर्ण हो ऐसी बहुत बहुत शुभकामनाएं નવરાત્રિ મે